હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. આજે છે રવિવાર, એટલે જો આપણે ઘરે છીએ અને બેસી રહ્યા છે હવે નાસ્તો કરવા માટે. આજના સવારના નાસ્તામાં છે કચોરી અને લક્ષુભાઈ, એ લક્ષુ, તાર ખાવાની છે ને કચોરી?
હા,
નાસ્તો કરવાનો છે ને? ડીસોથી રમેશ જો.
આટલી મોટી ફાફડા જેવી છે.
આ તે ફાફડા જેવી, એટલે આ તમે છે ને ઓલી મિની કચોરી ખાધી છે ને એટલે તને આ ફાફડા જેવી લાગે છે.
કચરો
આ છે ને ખસ્તા કચોરી છે.
ખસતા હોય તો હું શું કરું?
તો ખાવાની નહીં ખાવી
આટલી મોટી ફાફડી કોણ ખાય?
તો ખા. તાર મોઢામાં આવશે ખરી? હે, અહીંયા આવશે, મોઢામાં જશે અંદર?
વાવ,
ઓ બાપા, નહીં જાય. જો તો એમાં હવે આની અંદર છે ને આ ચટણી નાખી દેવાની. લક્ષુભાઈ, સવાર સવારમાં આવા ખેલ ચાલતા હોય અમારા ઘરે. અને શિવબા તો પાછા છે ને, એ તો ગયા છે ટ્યુશન. લક્ષુ, મજા આવી ને ગરમ ગરમ પાણી તને નાવાની? કા સૌથી છેલ્લો લક્ષુભાઈ રહ્યો તો નાવામાં. છોકલો રવિવાર હોય ને ત્યારે તું આવું જ કરે.
તું શું? તું છેલ્લી હતી, સૌથી છેલ્લી.
સેનમેન જા, હું તો નહીં.
જા હવે ખોટુડી.
મારી બેટો, મેં ક્યારનું નાઈ લીધું, તારી જેમ હું છેલ્લી છેલ્લી ના રહું. હટી કે. અરે ત્યારે હવે છે ને આપણે જો જો હવે છે ને આપણે બસ ખાલી કચરા બચરા વારી લીધા છે, પોતા કરવાના બાકી છે, પોતા કરી લઈએ પછી આપણે મળીએ ફરીથી.
છેલ્લું કોઈ ના રે તો તું તું છેલ્લી.
સવાર સવારમાં છે ને લિસ્ટ અત્યારમાં તૈયાર થયું છે ફેમિલી, કે આપણે શું શું વસ્તુ આજે લાવવાની છે બજારમાંથી. એટલે અમારા ઘરમાં છે ને બધી વસ્તુ લેવા જઈએ કે ના જઈએ, દર ચાર પાંચ દિવસે કે વધીને અઠવાડિયે તો ખાંડ લાવવાની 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 જ હોય, પાંચ કિલો. કેમ ને તો એ તમને હું બતાવું. હાલો, કારણ એનું આ છે કે જો પાછો અત્યારે અમારા ઘરમાં બની રહ્યો છે હલવો. મમ્મી, આપણા ઘરમાં હવે મને લાગે છે કોઈને ડાયાબિટીસ ના થાય તો સારું,
શું થાય દુશ્મન ડાયાબિટીસ?
કારણ કે છે ને ફેમિલી બધા જ અમારા ઘરમાં છે ને આવું મીઠું જમવા વાળા ખાવા વાળા છે, એટલે આવું ને આવું જ રહેવાનું. ડાયાબિટીસ કોઈને થવાનું છે ને એમાં મને તો જરાય નહીં થાય, કારણ કે મારે છે ને સુગર સાવ એટલે સાવ નીલ છે. અને આ બધાને ગળ્યું વધારે ભાવે, જો કે આપણને ભાવે, મને જમવા સાથે ને એવું બધું હોય ને એમ વધારે ભાવે. એટલે અમારા ઘરમાં આવું બધું તો ચાલ્યા જ કરવાનું હો ભાઈ. તમને આવું નવું આવું બ્લોગમાં જોવા જ મળશે. ઘીમાં શેકવાના મમ્મી?
હા,
તો આ વખતે પાછી નવીન રીતે બની રહ્યો છે અમારા ઘરે હલવો.
ઘીમાં શેકવે ને એટલે કાચા કાચામાં સ્મેલ આવે થોડી. ઘીમાં સંતરે જાય ને મસ્ત જો આવી રીતે, પછી મિક્સ કરી દઈએ.
હમ હમ
આ લઈને હાલે આયા, આ લઈને હાલે આયા, બજારમાં જાય, ગાજર લાયા, દૂધી લાયા.
મમ્મી એમ કે છે હવે છે ને સીઝન નો છેલ્લો બનાવવાનો.
તારે શું કંટાળી જવાય છે બધું કરી કરીને કામ.
થાકી ગયા મમ્મી હવે બનાવી બનાવીને. ભલે ગમે એટલો અમારા ઘરમાં બને ને એમાં મમ્મી અને સેકન્ડ હું, બે માંથી એક ને ખાવાનો તો આવે જ નહીં, ખાલી બનાવવાનો મમ્મી ના આવે અને મારે ખાલી જોવાનો આવે.
ખાવાનો ના આવે. હા, ખાવાનો ના આવે.
બોલો, આવું સરસ મજાનું. કારણ કે આપણને છે ને પછી યાદ તો કઈ આવે નહીં ખાવાનું, અને જયારે યાદ આવે ને ત્યારે ઘરમાં ખતમ થઈ ગયો હોય.
ખલા પૂરું થઈ ગયું બધા.
હા જો તો વાગી રહ્યા છે હવે સવા બાર અને આપણે આવ્યા છીએ અહીંયા ગાર્ડન બાજુ. દેખો, કારણ કે લક્ષુ અને શિવ બંને આવ્યા છે અહીંયા રમવા માટે. બંનેને જમવા માટે બોલાવવા આવવા પડે. રમવામાં એટલા મશગુલ થઈ જાય ને કે જમવાનું ભૂલી જાય. ચલો હવે ઘરે ચલો, જમવાનું નથી.
ના, લંગસિયા લડાવવાના છે.
શું કરવાનું છે?
લંગસિયા લડાવવાના.
લંગસિયા લડાવવાના. ઉતરાયણ જતી રહી પણ હજુ આ ભૂલ્યા નથી ભાઈ. જમવા ચલો, જમીન પછી કરજો બધું. જમીને કરજો ને ભાઈ. આવું બધું કોને શીખવાડ્યું તમને? વાગી જશે શિવ ભાઈ ને.
પતંગ ચગે, પતંગ ચગી, એ પતંગ ચગી.
પતંગ જ છે હવે ભાઈ. હજુ ત્યાં પતંગ ચગે છે એટલે હજુ એમને આવું નથી ઘરે.
અંદર તો આવો, અંદર તો આવો.
બોલો, આમ જો પગમાં બધું હલવાયું.
અહીંયા તમારું સ્વાગત છે.
ઓ બાપરે બાપ, એવું છે? શું અમારા સ્વાગતમાં હાજર છે? બોલો,
અમે જાઓ પેલા
અમે એકલા થોડા અહીંયા જઈએ યાર, તમારે જોડે જોડે આવવું પડે.
યા દીદી
ચલો ને.
લંગા શું લડાવવાનું?
આ બેને બોલાવવામાં તો તડકામાં અત્યારે હું તપી રહી છું અને હું જો છેક અહીંયા ઉપર સુધી ચડી ગઈ.
અમે કેટલા તપી ગયા તો અમે અહીંયા અમે અહીંયા અમે કેટલા તપી કાળા પડી ગયા કાળા.
જો જો સાંભળો એની વાત.
અમે અમે અહીંયા રમતા હોય તો અમે કેટલા તપતા હશું.
કાળા. હા તો તમને ઘરે જ બોલાવવા આવી છું તો તમને ખબર ના પડે?
એ વન ટુ થ્રી સાધુ એટ બડે.
સાંભળાય છે? આયો ભાઈ નીચે જો. ચલો હવે ઘરે.
ના ના, ભાગ ભાગ.
થાકતા નથી આ બે. જો જમીન પછી રમજો ભાઈ, અત્યારે તડકાનું ના રમાય. શિવ ચલ ને બેન, રે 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 તું રે.
One year later.
અમારા નવા શેફ આવી ગયા છે ભાઈ, અને અહીંયા હેરાન કરે છે મમ્મીને.
શિવ બસ હવે બસ એક આવું માની હમણાં
આય હાય ઓય હાય ઓય હાય ઓય હાય.
જામનો ચોટાવાનો બેહાડો હવે તો બે
બે હેરાન કરે છે મમ્મીને. બોલો એ મમ્મી તમારું એકેય નહીં માને હો. આમ જો
બસ હવે ને મૂકી ના યાર.
ચાની માની બેસ ને તો હમણાં વારો કાઢ દે.
જો લે લે ઉઠલા યાર, હવે ધીમે ધીમે ઉઠલા જઈશું.
લાઈ લાઈ લાઈ.
પડી પડી પડી.
ધીમે ધીમે બસ આમ ઉઠલાવાનો છે, ધીમે છે. આમ જો, આમ આમ સ્લોલી સરકવાનો.
મોઢું જો.
પછી આમ પણ વચ્ચે આમ જો, હું શીખવાડું તને.
એ એ બાપા રે બાપા.
આમ વચ્ચે વચ્ચે ધીમે ધીમે લઈ જા, વચ્ચે વચ્ચે આમ વચ્ચે વચ્ચે જતા આવી ચાલ પછી હા લઈ જા વચ્ચે વચ્ચે. બસ હવે ધીમે ઉઠા ધીમે. Ready ready, yes yes yes. ફેરવો.
એ હા, વેરી ગુડ.
હા લા વચ્ચે વચ્ચે રાખ હવે. બસ મસ્ત આવડ્યું જો, સરસ સરસ.
એ ચોટી ગયો.
એટલે કે અહીંથી અહીંથી આમ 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 આવી જો, આમ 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 આવે, આમ આમ કરવાનું.
બાપરે.
લા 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 કરો.
હમણાં ઉતાર લે પેલા અહીં આવ ઉતાર હવે. બાપા ઉપર અને સાઈડમાં રે પેલા અહીંથી એને નો અહીંયા પછી આમ બાઈ જો જો
એ એ એ આ
અચ્છા, ફૂલો બની ગયો.
એમાં તું લાંબી થઈ ગઈ પુલ્લામાં તો બેન.
થોડા દે મસ્ત હો.
મારી બેટા છે ને બે જણા હેરાન કરે છે મમ્મીને અત્યારે.
જા તું વાળી. હા.
તો મિત્રો, કેવો લાગ્યો આજનો બ્લોગ? બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરીને શેર પણ કરજો અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઓન કરતા જજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.